નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાલમાં એસએસસી બોર્ડના ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં પાદરાના શિક્ષણ ક્ષેત્રે આગવું નામ ધરાવતી ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓ ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમમાં અગ્રેસર રહીને બાજી મારી હતી, જેઓનો સન્માન સમારંભ યોજાયો હતો. પાદરા ઝેન સ્કૂલ પરિવાર તેમજ શિક્ષકો અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ધોરણ દસ અને બારમાં અગ્રેસર રહીને સ્કૂલનું નામ રોશન કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસએસસી બોર્ડના ધોરણ દસમાં ગુજરાતી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર હિતેશ્રી T Joshi A one grade ninety nine point ninety six percentile આવ્યા હતા તથા અંગ્રેજી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર મૈત્રી એ પટેલ A one grade ninety seven point ninety nine percentile આવ્યા હતા. વિદ્યાર્થીઓએ ઝેન સ્કૂલનું ગૌરવ વધારતા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને ઝેન સ્કૂલ સંચાલક ધ્રુવ વૈદ્ય સહિત મેઘ વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પાદરા ઝેન સ્કૂલના ટોપર વિદ્યાર્થીઓ જેઓ અગ્રેસર રહેતા તમામ વિદ્યાર્થીઓનું ઝેન સ્કૂલ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તમામને અભિનંદન પાઠવ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી અને પ્રોત્સાહિત કર્યા હતા.
જય નમન. મારું નામ જોશી હિતેશ્રી છે અને આજે મેં નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ મેળવ્યા છે. એ બધા ઝેન સ્કૂલના પરિવારને કારણે જ. હું સૌપ્રથમ ધ્રુવ વૈદ્ય સરનો આભાર માનીશ. ત્યારબાદ એમના દ્વારા જે બધા શિક્ષકો ઊભા કરવામાં આવ્યા છે, તમામ શિક્ષકોનો, જે કેજીથી લઈને આજે અમારી સાથે છે, પાયો પાકો કર્યો અને અત્યારે તમામ શિક્ષકો, આરતી મેડમ, અનુભા મેડમ, મુકેશ સર, તમામ શિક્ષકોનો હું ઘણો આભાર માનીશ. ત્યારબાદ ટ્યુશન ટીચર, યુટ્યુબ ટીચર, તમામનો હું આભાર માનીશ.
Good morning, Zen Naman. My name is Patel Maitri from tenth standard English medium. Uh, મેં ઇંગ્લિશ મીડિયમમાં ninety ninety seven point ninety nine P R secure કરી છે, તો હું મારી સ્કૂલને, મારા પેરેન્ટ્સને, મારા ટ્યુશન ટીચરને, બધાને એકદમ થેન્કફુલ રહું છું ને સ્પેશિયલી તો હું અનુભા મેડમ, ધ્રુવ સર, મેઘ સર, વશિષ્ઠ સર અને અમારા વાઇસ પ્રિન્સિપલ સારિકા મેમ, જ્યોતિ મેમ અને જિજ્ઞેશ સરને પણ એકદમ thank you thank you કહું છું.
આપ સૌ શ્રોતાઓને મારા જય શ્રી કૃષ્ણ. આજે અ, ધોરણ દસ અને ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓનું જે આપણા ટોપર્સ આવ્યા છે તેનું ઝેન સ્કૂલ ખાતે સન્માન સમારોહ યોજાયું હતું. તેમાં આપણે અ, ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આપણે એમને સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ દસની અ, ગુજરાતી માધ્યમની હિતેશ્રી જોશી અને અંગ્રેજી માધ્યમની મૈત્રી એ પટેલનું સન્માન કરવામાં આવ્યું છે. એ તે બંને પાદરા તાલુકા તથા પાદરા શહેરમાં પ્રથમ આવ્યા છે. હિતેશ્રી હિતેશ્રી જોશી અ, ગુજરાતી માધ્યમમાં Vadodara જિલ્લામાં સેકન્ડ આવી છે અને તેની સાથે સાથે ઝેન સ્કૂલના તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું. અમને અમને ખૂબ આનંદ અને ખૂબ પ્રાઉડ ફીલ થાય છે કે અમે બધા છોકરાઓનું અ, સન્માન કર્યું, સાથે અ, એની સાથે સાથે અ, પાદરા તાલુકાનું તથા પાદરા શહેરનું નામ એમને રોશન કર્યું છે. Thank you so much.
પરીક્ષાઓનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં ધોરણ બાર કોમર્સ અને સાયન્સ તેમજ ધોરણ દસમાં પાદરા જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ તાલુકામાં પ્રથમ અને Vadodara માં સેકન્ડ રેન્કમાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓનું આજરોજ જૈન સ્કૂલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાનું, જૈન સ્કૂલનું અને પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે, તે બદલ તેજસ્વી વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું.